ભાવનગરમાં કોર્પોરેશન તરફથી એક મોટી કાર્યવાહી કરવામાં આવી. પૂર્વ ધારાસભ્ય વિભાવરીબેન દવેનું કાર્યાલય સીલ કરવામાં આવ્યું. BU પરમિશન ન હોવાના કારણે તેમનું કાર્યાલય સીલ કરાયું છે. અષ્ટવિનાયક બિલ્ડિંગને સીલ કરવામાં આવ્યું. આ બિલ્ડિંગમાં વિભાવરીબેનનું કાર્યાલય આવેલું છે, જેથી આ મોટી કાર્યવાહી BU પરમિશન ન હોવાના કારણે કરવામાં આવી છે.
રાજકોટનો જે બનાવ બન્યો, દુઃખદ બનાવ છે, જેના સંદર્ભે કમિટી નિમાયેલ છે. એ સંદર્ભે રોજે રોજ સિટી ભાવનગર શહેરમાં ઇન્સ્પેક્શન ટીમ માટે પાંચ ટીમ બનાવેલ છે, સીલિંગ માટે બે ટીમ બનાવેલ છે. જે સંદર્ભે જે જગ્યાએ એનઓસી ન હોય, ઇન્સ્ટોલેશન ન હોય, એ બિલ્ડિંગને સીલ કરવાની પ્રોસેસ ચાલુ છે. અષ્ટવિનાયક બિલ્ડિંગ છે, એમાં કોમર્શિયલ બિલ્ડિંગ છે, મિક્સ ઓક્યુપન્સી છે, એમાં ટોટલી સો ટકા દરેકે દરેક શોપ, દરેકે દરેક ઓફિસોને સીલ કરવામાં આવેલ છે.
રાજકોટ ખાતે બનેલી દુર્ઘટના બાદ કહી શકાય કે ભાવનગરનું ફાયર વિભાગનું તંત્ર છે તેણે ફાયર એનઓસી અને BU પરમિશનના મામલે લાલ આંખ કરી છે અને સતત આઠ દિવસથી જે ફાયરની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. BU પરમિશન અને ફાયરની એનઓસી વગરના જે કોમ્પ્લેક્સો હોય તેને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ કહી શકાય કે ભાવનગર શહેરના માધવ દર્શન રોડ ઉપર આવેલ માધવ દર્શનની સામે આવેલ અષ્ટવિનાયક કોમ્પ્લેક્સમાં પૂર્વ ધારાસભ્ય વિભાવરીબેન દવેનું જે કાર્યાલય આવેલું છે, આ કોમ્પ્લેક્સમાં કહી શકાય કે BU પરમિશન અને ફાયર એનઓસી ના હોવાને કારણે ફાયરનું ફાયરનું જે વિભાગ છે તેણે પૂર્વ ધારાસભ્ય વિભાવરીબેન દવેના કાર્યાલયને પણ સીલ કરી દીધું છે. એટલે કહી શકાય છે કે અષ્ટવિનાયક કોમ્પ્લેક્સ છે તેમાં સાઠ જેટલી દુકાનો આવેલી છે, તે તમામ દુકાનોને BU પરમિશનના મામલે હાલ તો સીલ મારી દેવામાં આવ્યું છે. ભાવનગર શહેરમાં જે રીતે કહી શકાય કે BU પરમિશન વગર ધમધમતી જે કોમ્પ્લેક્સો છે તેની સામે મનપાના ફાયર વિભાગે લાલ આંખ કરી છે. મયુર દવે, SandeshNews, Bhavnagar.